નવસારી શહેરના દુધિયા તળાવ પાસે આવેલ આશાપુરી મંદિર ગાયકવાડી રાજનું પ્રતીક માનવામાં આવે છે. આજે પવિત્ર ચૈતર નોરતાએ આશાપુરી મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. ગાયકવાડી શાસનમાં નિર્મિત થયેલું આશરે 385 વર્ષ જૂનું આશાપુરી મંદિર સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવરાત્રિનો પ્રથમ દિવસ હોય ત્યારે વહેલી સવારથી દર્શનાર્થીઓ મંદિરમાં મોટી સંખ્યામાં જોવા મળ્યા છે. નવસારી શહેર તેમજ જિલ્લામાં આ મંદિર અનેક વર્ષોથી ભક્તોની આશા પૂર્ણ કરનારું બન્યું છે. ગુજરાતનું એવું આ અનોખું મંદિર છે, જેમાં માર્કંડેય ઋષિ ગણેશ અને મા આશાપુરી મૂર્તિ સાથે બિરાજિત છે. આસો નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ઘરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવે છે. પુરુષો ઘેર બાંધીને સ્ત્રી સ્વરૂપ ધારણ કરીને માતાજીના ગરબા ગાય છે અને પોતાની વિશિષ્ટ ઢબમાં તેમને ગરબા રમતા નિહાળવું એ પણ એક લ્હાવો છે. દક્ષિણ ગુજરાતના પૌરાણિક મંદિરોમાંનું એક નવસારીના દુધિયા તળાવની પાળે આવેલ મા આશાપુરીનું મંદિર છે. આશરે 385 વર્ષ જૂના આ મંદિરની લોકવાયકા એવી છે, નવસારીમાં વડોદરાના ગાયકવાડનું રાજ હતું. ગાયકવાડી રાજના પાંચ પ્રાંતોમાંનું એક નવસારીના સુબાને મા સપનામાં આવ્યા હતા અને કહ્યું કે હું દુધિયા તળાવમાં નજીક જમીનમાં છું, મને બહાર કાઢ. સપના અનુસાર સુબાએ જમીન ખોદાવી તો દેવીની સાક્ષાત મૂર્તિ નીકળી અને સુબાએ નાની દેરી બનાવી માની સ્થાપના કરી હતી. બાદમાં સુબાની માનતા પ્રમાણે માતાએ તેના ઘરે પુત્ર રત્નરૂપી આશીર્વાદ આપ્યા. સુરત રહેતી પત્નીને મળવા જવા નીકળેલા સુબાને રસ્તામાં વિઘ્ન ઊભું થયું હતું. અતિશય વરસાદ હોવાને કારણે પૂર્ણામાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ હતી, જેના કારણે સુબા સુરત પહોંચે તેવી કોઈ પરિસ્થિતિ ન હતી. જેથી સુબાએ માતાજીને પ્રાર્થના કરી અને પૂરના પાણી ઓસરી ગયા હતા. માતાજી ભક્તોની આશા પૂર્ણ કરતા ત્યાંથી માતાજીનું નામ આશાપુરી પ્રચલિત બન્યું હતું. પૂજારીઓ ચૈત્ર અને આસો માસની અષ્ટમીએ માતાજીનો હવન કરે છે, જેમાં દક્ષિણ ગુજરાતના અલગ અલગ શહેરો અને ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં માઈ ભક્તો આવે છે અને હજારોની સંખ્યામાં નાળિયેર હોમી માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. દક્ષિણ ગુજરાતના પ્રચલિત શક્તિ મંદિરોમાંના એક એવા આશાપુરી માતાજીના ભક્તો નવરાત્રિમાં દરરોજ માતાજીના શૃંગારિત દર્શનનો લાભ લેવા શ્રદ્ધા સાથે ઉમટી પડતા હોય છે. કહેવાય છે કે આશાપુરી માતાજી પાસે ભક્ત જે પણ મનોકામના લઈને આવે છે તે પૂરી થાય છે, જેના કારણે જ અહીં પારણા બંધાય છે, બાબરી ઉતરે છે, વિવાહ સંબંધ બંધાય છે અને લગ્નો પણ થાય છે. 1982માં મંદિર ટ્રસ્ટ બન્યું અને આશાપુરી માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આશાપુરી માતાજીના આ ભવ્ય મંદિરે હજારો માઈ ભક્તો માના આશીર્વાદ લેવા દોડી આવે છે.
મારું નામ કીર્તિભાઈ ભટ્ટ છે. આ નવસારી મંદિર, આ નવસારીનું આશાપુરી મંદિર છે. આ મંદિરની સ્થાપના ગાયકવાડ રાજાએ કરેલી. એ જ્યારે અહીંયાથી પસાર થતા હતા ત્યારે રાત વાસો કરવા માટે અહીંયા વડની નીચે વિસામો કર્યો, ત્યારે રાતના સપનામાં આવીને આશાપુરી માતાએ એમને કીધું કે આ વડની નીચે હું છું તો તું મને કર. એટલે રાજાએ કીધું કે મારી જે આશા છે જે હું લઈને બહાર નીકળેલો છું તે આશા પૂરણ થાય પછી હું આવીને તમને હું કાઢીશ. પછી રાજાની આશા પૂરણ થઈ એટલે એમણે આવીને આ ત્રણે ત્રણ મૂર્તિ, ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિમુનિની મૂર્તિને બહાર કાઢી અને સુપ્રતિષ્ઠિત કરી અહીંયા.
મારું નામ કિરણ રબારી છે. આજથી શરૂ થતા પવિત્ર માસ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે અહીં અમે દૂર દર્શન કરવા આવ્યા છે. આ પાવન નવરાત્રિમાં ઘણા દૂર દૂરથી માણસો અહીંયા દર્શન કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાતનું આ સૌથી મોટું પવિત્ર ધામ તરીકે ઓળખવામાં આવે, જેને સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવ્યું હતું. અને અહીં આવીને એક નવીન ઉર્જાનો સંચય થાય છે આપણા શરીરમાં. જેથી અહીં ઘણા અહીં આઠમનો હવન પણ કરવામાં આવે છે. ઘણા લોકો દૂર દૂરથી આવીને અહીં દર્શને લાભ લે છે. જય માતાજી.